ભારતીય સેનામાંથી સેવા નિવૃત્ત થયેલ જવાનનું સન્માન કરતી છોટાઉદેપુર જીલ્લા પોલીસ. આજરોજ ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર, MF Damor, Police Inspector, Local Crime Branch, Chhota Udepur તથા કેડી કેવડિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, રંગપુર પોલીસ સ્ટેશન તથા પોલીસ સ્ટાફ અને એસબી વસાવાએ, ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર, ઝોઝ પોલીસ સ્ટેશનનાઓ તથા પોલીસ સ્ટાફ દ્વારા તાજેતરમાં ભારતીય સેનામાંથી સેવા નિવૃત્ત થયેલ છોટાઉદેપુર જિલ્લાના જવાનો, જેમાં માલસિંહભાઈ થાવરભાઈ રાઠવા, રહેવાસી અંબાલા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, કે જેઓ 270 બોમ્બે એન્જિનિયર રેજિમેન્ટ ભારતીય સેનામાંથી છેલ્લા 20 વર્ષથી ભારતીય સેનામાં સેવા આપતા હતા અને તેઓ શ્રીનગર, લેહ લદ્દાખ, આસામ, અરુણાચલ પ્રદેશ, અમૃતસર, ચંદીગઢ તથા સ્પેશિયલ ટાસ્ક ફોર્સમાં પણ ફરજ બજાવી અને છેલ્લે ઓપરેશન સિંદૂરમાં પણ તેઓએ પોતાની ફરજ બજાવી. સાથે સાથે રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, રહેવાસી વચલી ભીત, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, કે જેઓ 16મી બિહાર રેજિમેન્ટમાંથી સેવાનિવૃત્ત થયેલ છે, કે જેઓએ સેનામાં રહી ઓપરેશન રક્ષક, operation Meghdoot, Operation Falcon Rhino, Operation Snow Leopard, Galwan ઘાટી 2020માં બહાદુરીથી સેવા આપી અને બંને જવાનોએ દેશની સુરક્ષામાં મહત્વપૂર્ણ ફાળો આપેલ હોય કે તેઓનું છોટાઉદેપુર પોલીસ દ્વારા ફુલહાર, શાલ, શ્રીફળ તથા મીઠાઈ આપી સન્માન કરવામાં આવ્યું તથા પોલીસ તંત્ર અને સરકાર આર્મી સાથે પૂરેપૂરા સહયોગમાં છે તે સંદેશ આપવામાં આવ્યો.
છોટાઉદેપુર પોલીસના જે વડા છે એસપી સાહેબ, એ આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા અને એમની જોડે અમારી વાત થઈ કે અમારું ક્યારે જોઈનિંગ કરી, જોઈનિંગ પછી કઈ કઈ જગ્યા પર તમે પોસ્ટિંગ કે આપ્યું અને કયા કયા ઓપરેશનમાં ભાગ લીધો, એના વિશે અમને પૂછવામાં આવ્યું અને એની માહિતી અમે આપી છે. એમાં અમે ગલવાન ઘાટીની લડાઈ, ઓપરેશન મેઘદૂત, ઓપરેશન સ્નો લેપર્ડ, અલગ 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 રાજ્યમાં અમે સર્વિસ કરી અને એ અમે બતાવ્યું છે. મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.